રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે આ વિકાસની યાત્રાને આગળ લઈ જઈ અને વિસ્તાર માટે સતત કામ કરે છે એના કારણે અનેક આ સરહદી વિસ્તારની અંદર આ બનાસકાંઠા જિલ્લાની અંદર કામો થયા છે એમાં એક નવા જિલ્લાનું નિર્માણ ગુજરાતની અંદર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે અને આ સરહદી વિસ્તારને ખૂબ મોટી ભેટ આપી છે એટલા માટે કે એક આખો આવડો મોટો જિલ્લો ગુજરાતની અંદર સૌથી મોટા જિલ્લામાં જે બનાસકાંઠા જિલ્લો ગૃહ આવતો તો બૃહદ બનાસકાંઠા જિલ્લામાંથી નવા જિલ્લાનું એક નિર્માણ કર્યું છે અને આ સરહદી વિસ્તારનો વિકાસ થઈ શકે આ સીમાવર્તી ક્ષેત્ર છે જે આપણું બોર્ડરનું ક્ષેત્ર છે આખું એ આખે આખા ક્ષેત્રની અંદર એ થાનેરાઓ હોય જીઓધર હોય એ લાકડી હોય વાવ તરાશ શ્રીગામ કે આપણા આજુબાજુના બધા જે વિસ્તારો છે એ બધાનો વિકાસ થાય એના માટે કરીને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે નવા જિલ્લાનું નિર્માણ આપણને કર્યું છે આ જિલ્લાનો વિભાજન નથી આ જિલ્લાનું નિર્માણ કર્યું નવા જિલ્લાનું નિર્માણ છે એટલે મીડિયાના મિત્રો પણ ઘણી વખત બોલતા હોય છે વિભાજન કરીને બીજો જોડા વિભાજનનું કામ નથી આ નિર્માણનું કામ છે જે રીતે માં બાળકને જન્મ આપે છે એક માંથી બે વિભાજન નથી થતું બાળકનો જન્મ થતો હોય છે બધાની જવાબદારી વધશે થી આવેલો એક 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 વ્યક્તિ છે કે આપણે માવસરી થી માણસ ને પાલનપુર જવા માટે કેટલા કિલોમીટર દૂર જવું પડતું કેટલો થાકી જતો ને માણસ

કે વાવ થરાદ જિલ્લાની કોઈ પ્રજાજન કોઈ પણ જગ્યાએ ખોટી કોમેન્ટો ન કરે એવી પણ મારી પ્રાર્થના છે આપણે બધાને સાથે રાખીને મને ઘણા બધા આજુ બહારથી કહે છે લોકો અમારે પણ જોડાવવું છે અમારે મને હમણાં રાજસ્થાન થી બધા લોકોએ કીધું મને કે સાહેબ કંઈક કરીને મેળ કરો ને તો ઘણી જગ્યાએ જગ્યાએથી મને ગઈકાલે સાંતલપુરથી લોકોએ કીધું કે સાહેબ હવે નવો જિલ્લો બનાવ્યો છે તમને જોડો ને કોઈ પણ રીતે અમારે પણ આવવું છે

આવનારા સમયમાં કરવું છું તો આટલી વાત મારે તમને બધાને કહેવાની હતી આંબો હોય તો કેરી આવે તો ઝૂકે છે તો આપણે બધાએ પણ આ પ્રજા પ્રજાજનોએ પણ એ રીતે ઝૂકીને દરેકને ફળ આપવાનું કામ અહીંથી બેઠા આપણે બધાએ કરવાનું છે હજુ ઘણા કામ કરવાના છે આ વિસ્તારે એ વાવ હોય સુઈગામ હોય પાબર હોય દિયોદર હોય કાંકરેજ હોય કે લાખણી હોય ધાનેરા હોય કે થરાદ હોય આપણે બધાએ ભેગા થઈને આ કામ કરવું છે અને થરાદ જ્યારે જિલ્લો બને છે ત્યારે વાવ થરાદ બંને જિલ્લાની પ્રજાજનોની જવાબદારી વિશેષ છે વાવ થરાદ જિલ્લો બને છે તો વાવ થરાદ પ્રજાજનોની જવાબદારી વિશેષ છે આપણે બધાએ ભેગા મળીને દરેકનો સમાવેશ કરીને આવનારા સમયમાં ઘણા કામો થશે દાખલા તરીકે શું થાય મને કોઈ મીડિયાના મિત્રો પૂછતા હતા કે જિલ્લો થશે તો નવું શું આઈકર ફાયદો પ્રજાને શું થશે આવડા મોટા જિલ્લાની અંદર એક કલેક્ટર હોય એની જગ્યાએ કલેક્ટર આટલા જિલ્લાની અંદર તો વધારે થશે તો કામની અંદર વિભાજન થશે ઝડપી થશે એક માણસ કામ કરે એના કરતાં વધારે બે માણસ કરીએ કે નહીં તો એવું તમામ કચેરીઓની અંદર એક શિક્ષણનું કામ હોય એ પોલીસનું તંત્ર હોય એ વિકાસનું કામ હોય બધાની અંદર ઘણું બધું કામ થશે અહીંયા આગળ લગભગ ચાલીસથી થી વધારે તો કચેરીઓ આવશે એ બધી કચેરીઓને કાર્યરત કરવી પડશે અહીંયા બાકીના કામ પણ ઘણા થશે જનતા રોજગારથી કરી અને અનેક પ્રજાની સુખાકારી વધે એ પ્રમાણના કામ કરવા છે સતત સતત કામ કરવું પડશે તમારી ને મારી મને સમજણ પડે છે કે પહેલા છ સાત કલાક ઊંચા હતા સાત થઈ ત્યારે ચારેક કલાક ઊંઘીને નવું કયું કામ કરવું પડશે ક્યાં વ્યવસ્થા કરશું સતત છે આ એકલા શંકરભાઈએ કામ નથી કરવાનું એકલા સ્વરૂપજીએ કામ નથી કરવાનું એકલા કેસાજી કામ કરે કે એવું નહીં આપણે બધા ધારાસભ્યો બનીને તમામે તમામ ધારાસભ્યો આજુબાજુના વિસ્તારથી બધા આગેવાનો એ પણ પોતે જનપ્રતિનિધિ છે એ પ્રમાણે સમજીને બધા કામને આગળ લઈ જવું પડશે તો મારી આટલી તમને બધાને પ્રાર્થના હતી કે આપણે ચૂંટે દિલસે કોઈ ખડા નહીં હોતા દિલસે કોઈ ખડા નહીં હોતા જેનું મન મોટું હશે એ જ મોટા થશે આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને ફરી આપણો જિલ્લો વાવથરાત આપણા નેતા નરેન્દ્રભાઈ બોલો આપણો જિલ્લો આપણા નેતા આપણો જિલ્લો આપણા નેતા બસ આટલી વાત મારે તમને કહેવાની હતી આપણા નેતા નરેન્દ્રભાઈ મોદી અને આપણો જિલ્લો વાવથરા આટલી જ વાત સાથે એમપી સાહેબ મને લાગે છે કે આપણે બાકીનું કામ છે આગળ વધારીએ અને આપણા આગેવાનોને જે કહેવું હશે એ બધા પછી ભાષણની જે વાતો કરવી છે બધા આજે બાભરથી બધા લોકો આવ્યા છે બાભરથી હરિભાઈ ને બેન ને આખો બાભર તાલુકો એટલે એમને પણ હજુ સ્વાગતનું સન્માનનું બાકી છે સુઈ ગામથી આવ્યા છે ધાનેરાથી આખા આવ્યા છે દિયોદર અને ખાસ કરીને લાખણીથી આવ્યા છે બધા થરાદમાંથી આવ્યા છે બધા સુઈગામ હોય કે વાવ બધાને પણ આપણે મોકો પૂરેપૂરો સ્વાગત માટેનો બધાને આપીએ બસ બાકી તો બધું હા હા ત્યાં રાખશે બસ